નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. અમરેલીના ધારી નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ સતત વિવાદોમાં રહી છે. ધારી નગરપાલિકા વિસ્તારમાં ગટર ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. ધારીના હિમખેડીપરા વિસ્તારમાં ગટરના પાણી ઘરોમાં ઘૂસી ચૂક્યા છે. ધારી નગરપાલિકા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ઉભરાતી ભૂગર્ભ ગટર સ્થાનિકોના માટે માથાનો દુખાવો બની ગઈ છે. સ્થાનિકોએ નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી છે.
અમારે ગટરનો પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરી છે, કોઈ ધ્યાન દેતું નથી અમારામાં. અમે ગરીબ માણસ એવી હાવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે. અમે જમવા બેસવી તે અમારે વાસથી રહેવાતું નથી.
અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે. અટાણે અમારા સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાહી શકતા નથી. ટાણે પાણી જાય પછી અમે બધા નાહી. અત્યારે ભર્યું છે અંદર ફળિયામાં સોકડીમાં અને અમે બંધ કરી દીધું છે. અમારે એક આ બંધ કરાવી દો એટલે તમારો ઉપકાર છે. બસ અમારે એટલું જોઈએ.